નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું ખેડૂતની મુલાકાતે આવી રહ્યો છું, તો આપણે એમનો થોડો પરિચય લઈ લઈએ. પહેલાં તો ભાઈ આપનો પરિચય.
હા, મારું નામ પટેલ દિનેશભાઈ ચેલાભાઈ, ગામ ચોંગડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ બનાસકાંઠા.
મારું નામ ચૌધરી નરેશભાઈ ભાવાભાઈ, ગામ ચાંગડા, જિલ્લો થરાદ વાવ, અને હું અહીંયા તરફ ફાર્મ હાઉસ.
દરેક પરિવાર, બરોબર, ઓકે. બધા ચાંગડાના છે.
હા.
હા, હવે તમારા હરગવાની ખેતી કરી છે, કઈ તારીખ કરેલી છે?
અમારે 1/5 વાવેતર કર્યું અમે આ.
1/5 વાવેતર કરેલું. સરગવા શક્તિ છે.
હા, બિયારણ સર્વ.
હા, હવે ગઈ સાલ તમે એક વાવેતર કર્યું હતું, કેટલા છોડ હતા એ? ગઈ સાલ વાવેતર કરેલું હતું ને તમે સરગવા?
ગઈ સાલ અમે કરેલા 1000 છોડ જેવા છે એમાં.
1000 છોડ.
1000 છોડ છે.
1000 છોડ એટલે લગભગ 1.5 એકર જેવું થતું હશે.
હા,
તો કેટલું ઉત્પાદન લીધેલું તમે?
અમે અંદાજિત 5 લાખ જેવું ઉત્પાદન લીધેલું.
5 લાખ જેટલું ઉત્પાદન લીધેલું એમ ને?
હા હા.
તો સરગવાની આના ખેતી વિશે શું કહો છો તમે ખેડૂત મિત્રોને?
હાલની તારીખમાં બાગાયત ખેતીમાં સરગવા જેવું જે જેના અંદર ઓછો ખર્ચો અને વધુ આવક કરવું હોય તો સરગવા જેવી બીજું કોઈ ખેતી હાલ નથી. આના અંદર તમારે મહેનત ઓછી છે, ખાતર બિયારણ બહુ ઓછું છે અને એના સારી એક આવક એમાં વધારે છે.
હા, બરોબર. બરોબર બરોબર. હવે તમારા અંદાજિત આ છોડને 4 મહિના થઈ ગયા.
હા હા, 4 મહિના થઈ ગયા.
પાંચમાની પહેલી તારીખ વાવેતર એટલે 4 મહિના થઈ ગયા ને? તો 4 મહિનામાં તો ગ્રોથ બહુ સારો છે અને ફળી બી લાગી જઈએ. તો વરસાદના કારણે શું છે કે ફૂલ ગરી જ હોય છે, નકા આજે ફળમાં કન્વર્ટ થઈ ગયું હોય, ફળી લાગી ગયું હોય, બરોબર છે.
નકર ફળ નકર
તો આ વરસાદના કારણે હવે આપણે લગભગ આઠમાનો એન્ડ એટલે નવમાની 15 તારીખે આપણે વરસાદ લગભગ ઓછો થઈ જશે, તો તમારે ફલીમાં કન્વર્ટ થઈ જશે, તો સૌથી વહેલું ઉત્પાદન આવશે.
ઓછો થઈ જશે,
વહેલું ઉત્પાદન આવશે તો શું હોય કે ભાવ સારા એવા મળશે.
વધારે
તો ખેડૂતને શું છે કે ખેડૂત ટાઈમે કામ કરતો નહીં. તમે એ જીવનની અંદર કોઈ ખાતર આપ્યું છે?
નહીં આવે,
નહીં આપ્યું, બરોબર. સતો આટલો વિકાસ છે, એનું કારણ શું હોય કે તમારી જમીનમાં કાર્બન વધારશે, કાર્બન વધારશે એના કારણે આટલો ગ્રોથ છે.
વધારે
હજી કોઈ ખાતર બાતર તમે આપ્યું નહીં. અત્યારે ખેડૂતો ખાતર એટલું બધું આપે છે છતાં ગ્રોથ નહીં થતો, એનું કારણ શું હોય કે એટલું કેમિકલ ચાલે નહીં.
નહીં,
એની અંદર સોણિયું, કાર્બન બદલે સોણિયું નાખવું પડશે, લીલો પડવાશ બી કરવો પડતો હોય છે, બરોબર છે.
પાણી નાખો
તો આ બધું તમે ખેડૂત એકલું કંઈ કેમિકલ નાખવાથી કોઈ ખેતી થાય એમ નથી.
નહીં,
એના સાથે શું હોય કે સાણિયું ખાતર હોય, લીલા પડવાશ કરો તમે, બરોબર. તો એ બધું કરશો તો જે સેન્દ્રિય આપણે કાર્બન કહીએ એ ખેતરની અંદર વધશે તો જ તમારો ગ્રોથ વધશે, બાકી વધે એમ છે નહીં, બરોબર છે.
એ તૈયાર ગ્રોથ વધશે.
પછી ખેડૂત મિત્રો શું કરે છે કે જમીનની અંદર કામ ઓછું કરે, જમીનની અંદર 80% કામ છોડ ઉપર કરે છે, જમીનની અંદર 20% કરે છે. અને 20% કરે એટલે ખાતર હોય કે કાર્બન કે જે સોણિયું ખાતર કે ઓછું નાખે, બરાબર? તો એના કારણથી શું થાય છે કે છોડ તો સારો થાય છે, પણ જે વખત ફળ લાવવું પડતું હોય છે તો એ વખત આવતું નહીં, સેટિંગ થતું નહીં. તો ખેડૂત મિત્રોને કે 80% કામ જમીન ઉપર કરે ને 20% કામ રોગ ઉપર કરે, તો જો એ સાચી દિશામાં કામ કરશે ને તો આ વસ્તુ શક્ય છે. બાકી એકલું કેમિકલ કરવાથી થાય નહીં. હવે ખેડૂત મિત્રોને તમારે કંઈ શું કહેવું એમ કે આના ઉપર ખેતી કરાય કે ના કરાય? તમે તો આગળ કરી ચૂકેલા છો, બરાબર છે?
અમારા અનુભવ પ્રમાણે તો જો સારા તમારે જો બિયારણ સરગવા શક્તિ જેવું લાવી અને એનું વાવેતર કરો અને સરગવા જેવી બીજી કોઈ ખેતી નહીં. હાલ મબલક પાક તમારા પૈસા કરવા હોય બાગાયતના અંદર તો સરગવા ખેતી હાલના યુગમાં કરવા જેવી છે. એની આગળ ડિમાન્ડ એ વધારે છે, એક્સપોર્ટના અંદર પણ બળ જાય છે, એટલે વર્ષે વર્ષે ભાવ પણ સારા મળે છે.
હા હા હા
ગયા વર્ષે અંદાજિત અમને 300 રૂપિયા સુધી મળ્યા હતા.
હા. પછી આની અંદર શું કે અવેરનેસ વધવા માંડી છે લોકોને.